નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના પાવડા ગામમાં સતત સાત વર્ષથી પીવાના પાણીની ટાંકી હોવા છતાં ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામની સ્થાનિક મહિલાઓ રોજબરોજ પાણી માટે વેઠવી પડતી મુશ્કેલીઓ અંગે વાત કરતા કહે છે કે રોજ પાણી લાવવા બેથી ત્રણ કલાક ખોટી થાય છે. દોઢ કિલોમીટર દૂર આવેલા હેડપંપથી માથે પાણી ઉચકીને લાવી રહી છે. તેમાં જ પીવાનું પાણી, નહાવાનું પાણી, ધોવાનું, રસોઈ, અન્ય કામો કરવાના કેવી રીતે ચાલે? પાદરા તાલુકાના મહીસાગર કિનારે આવેલા પાવડા ગામના તંત્રની બેદરકારીના કારણે પીવાના મીઠા પાણી માટે તરસી રહ્યું છે. આ ગામમાં અંદાજિત બસો ને પંચાવન પરિવારોના બારસોથી વધુ લોકો વસવાટ કરે છે અને આ પરિવારો છેલ્લા આઠ વર્ષથી નવી બનાવેલી પાણીની ટાંકીમાંથી મીઠું પાણીની રાહ જોઈ રહ્યા છે, પણ આ પાણીની તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ટાંકી શોભાના ગાંઠિયા સમાન બની છે, જેના કારણે ગ્રામજનો મીઠા પાણીથી વંચિત રહેવા મજબૂર બન્યા છે. સરકારે બે હજાર સોળમાં પાણીની ટાંકી બનાવી, પરંતુ કોન્ટ્રાક્ટરની પાઇપ કનેક્શનમાં એક ભૂલના કારણે આજે પણ પાણીથી ટાંકીનું પાણી ગામમાં પહોંચતું નથી. ગ્રામજનો વર્ષોથી ગામથી દોઢ કિલોમીટર દૂર આવેલા એક હેડપંપથી મીઠું પાણી લાવી રહ્યા છે અને તે પણ ગંદુ પાણી ગ્રામજનો પીવા મજબૂર બન્યા છે. પાદરા તાલુકા વિકાસ અધિકારી કે લાગતા વળગતા તંત્ર આ બાબતે ગંભીર નોંધ લઈ કોઈ નક્કર કાર્યવાહી કરે તો પાણીની ટાંકીનું પાણી ગ્રામજનો સુધી પહોંચે તેમ છે.
અમે એક કિલોમીટર પાણી માટે ચાલીને આવીએ છીએ. અમને કેટલી તકલીફો થાય છે. છોકરાને સ્કૂલે જવાનું મોડું થાય છે, ભેંસો દોવાનું મોડું થાય છે, અમે પાણી ભરવા જતાં મોડું થાય છે. અમને કેટલી તકલીફ પડે છે પાણીની. અમે કેટલા વર્ષોથી પાણી માટે તરસીએ છીએ તો ટાંકામાં પાણી આવતા નથી. અમે ગરીબ માણસ છીએ, અમારે પાણીની ખૂબ જ જરૂર છે તો અમને પાણી મળી શકતું નથી.
અમારા પાદરા તાલુકાના છેવાડા નદી કિનારે આવેલું આ એક પાવડા ગામ છે. લગભગ જોવા જઈએ તો આઠ વર્ષથી પાણીથી અમે લોકો નદી કિનારાનું ગામ નજીક હોવા છતાં પાણીથી અમે વંચિત છીએ અને તરસ્યા છીએ. આજે જોવા જઈએ તો સાત વર્ષથી વાસ્મો કંપનીએ એક ટોકી અમને શોભાના ગોઠિયા બરાબર બોધી આપી છે. આજ દિન સુધી એનું પાણી અમારા પાવડા ગામને મળ્યું નથી, નરે પણ મળ્યું નથી. અને આવા અધિકારીઓને વચ્ચે રહી અને આવા ભ્રષ્ટાચાર ક્યાં સુધી કરશે? અને અમારા ગરીબ અને આ એક નાનકડા ગામની, નદી કિનારા આવેલું ગામની હાય કેટલી અધિકારીઓ લેશે? વધુ આપ જોઈ શકો છો, આ પાણીની લાઈનો જોઈ શકો છો. આ બહેનો જુઓ, જ્યારથી આ લગ્ન કરીને આવી છે ત્યારથી આ પાણીના આવા હેડપંપના દંડા જલાવે છે.
તો આ તમે જોઈ શકો છો, આ એક બેન જોઈએ તો આ બા છે, એમની પંચોતેર વર્ષની ઉંમર છે અને એક કિલોમીટરથી ચાલીને પાણી ભરવા આવવું પડે, તેમાં પણ તાંત્રિક પણ ઝઘડા ઊભા થાય, વહેલો વારો ના આવે, કોઈને નવા કોઈને જવાનું હોય, બાળકોને સ્કૂલમાં જવાનું, કોઈને ભેંસ દોવાની હોય, તેમાં પણ ઝઘડા વારંવાર આવા ઊભા થાય. આ પાણીની સમસ્યા અમે તો એ જ
રાહુલભાઈ, અ, ટાંકી બની પછી પાણી ઘેર સુધી કેમ ના પહોંચ્યું?
એમાં એક જ વસ્તુ કે જોવા જઈએ, આમ જોવા જઈએ ને તો આ અધિકારીઓએ જે આ પ્રોગ્રામ રચ્યો એની અંદર જો પૂરતતા રીતના કામ જ નથી કર્યું, આ પ્લાન્ટ સજેશન જ નથી કર્યો અને વચ્ચેના અધિકારીઓ પોતાના રૂપિયા અને પોતાનો ભ્રષ્ટાચાર કરી આ ગામને એક નાનું ગામ ગણી, કોઈ કાયદાકીય જાણકાર નથી એવું ગણીને આજે આ પૈસા ઉતારી લીધા છે. અને આજે ટોકી બને લગભગ સાત વર્ષ પૂરા અને આઠમું વર્ષ બેસી ગયું છે. આજ દિન સુધી આ પાણી વાસ્મો કંપનીનું આવ્યું નથી. થ્રી ફેઝ કનેક્શન વિદ્યુત બોર્ડનું મીટર પણ છે અને સીટ પાડીએ તો મોટર પણ ચાલુ થાય, પણ એની યોજનાની જે લાઈનો જે જયેલી છે ગામની અંદર ફળીએ ફળીએ, એ લાઈનો જ નથી એમને નાખેલી. બસ આ જ કહેવું છે મારે. અને મારે આ પાણીની સમસ્યા સોલ્વ થાય અને આ વૃદ્ધો અહીંયા સુધી ના આવે એ જ મારી આપ સાહેબને મારે રજૂઆત છે. અને સરપંચને રજૂઆત કરી એવું હોય.
આ જે પાવડા જે ગામ નાનકડું ગામ છે, તથા કોઈ અધિકારીઓ અહીંયા આગળ સફળતાપૂર્વક આવતા નથી અને કોઈ સાર સંભાળ લેતા નથી. જે પરિસ્થિતિ હાલમાં જે આજે સાત આઠ વર્ષની પરિસ્થિતિ જે ખરાબ છે તે પરિસ્થિતિ એ જ ટાઈપની ચાલ્યા કરા છે અને કોઈ એમે ફેરફાર થતો નથી, કોઈ અધિકારીઓ આવતા નથી.
શું લાગે છે, કોની ભૂલ છે આ?
આ અધિકારીઓની મોટા ભાગે ભૂલ છે, સરકારની ભૂલ નથી. સરકાર તો આપી દે છે, જે કંઈ આપે છે તે આપી જ દે છે, પણ અધિકારીઓ જે કંઈ કરવા માગતા નથી.
ટાંકી બની છતાં પાણી તમારા સુધી કેમ ના પહોંચે, શું લાગે છે?
એ અધિકારીઓએ કોઈ કોઈ સાર સંભાળ ના લીધી. જે કોઈ એને જે આ ગ્રાન્ટ આપી છે એ ગ્રાન્ટોવાળા બધા એ લઈને ચાલ્યા જાય છે.